સુરતમાંથી વધુ એક ડિજિટલ એરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે. આ વખતે સુરતની જાણીતી કોલેજના પ્રોફેસરને ઠગ ટોળકીએ ડીજીટલ એરેસ્ટ કરી પોતાનો શિકાર બનાવ્યા હતા. જો કે પ્રોફેસરના પુત્રની સતર્કતાના કારણે ઠગ ટોળકી પ્રોફેસર પાસેથી રૂપિયા પડાવે તે પહેલા સુરત સાયબર પોલીસ પ્રોફેસર સુધી પહોંચી ગઈ હતી અને ઠગ ટોળકીના ચુંગાલમાંથી છુટકારો અપાવ્યો હતો. શહેરની જાણીતી કોલેજના પ્રોફેસરને સાયબર ટોળકીએ દિલ્હી પોલીસના નામે ડિજિટલ એરેસ્ટનો શિકાર કરવાની કોશિશ કરી હતી. ડરી ગયેલા પ્રોફેસરે પરિવાર સાથે વાત કરવાનું ટાળ્યું હતું અને પુત્રએ સાવચેતી દાખવતા સાયબર સેલની ઓફિસે જઈ સમગ્ર હકીકતની જાણ કરતા સાયબર એસીપી શ્વેતા ડેનિયલને વાત કરી હતી, જેને લઈ પોલીસ તાત્કાલિક સતર્ક થઈ પ્રોફેસરને ડિજિટલ એરેસ્ટમાંથી છોડાવવા કામે લાગી ગઈ હતી. પોલીસે મોબાઈલના લોકેશન મેળવી સંપર્ક કરી લેતા પ્રોફેસર સાથે ઓનલાઈન ચીટિંગ થતા બચી ગઈ હતી. ઠગ ટોળકીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના નામે ડરાવી પ્રોફેસરને હોટેલમાં રહેવા મજબૂર કરી છવ્વીસ કલાક બાનમાં લીધા હતા. છેતાલીસ વર્ષીય પ્રોફેસર પર ઓગણત્રીસમી તારીખે ડીએચએલ ઇન્ટરનેશનલ એક્સપ્રેસમાંથી રાહુલ તરીકે એક વ્યક્તિનો ફોન આવ્યો હતો. રાહુલે પ્રોફેસરને એક પાર્સલ રિટર્ન આવ્યું હોવાનું કહી કસ્ટમે સીઝ કર્યું છે, જેમાં પાંચ પાસપોર્ટ, ત્રણ ક્રેડિટ કાર્ડ, ચાર કિલો કપડાં, લેપટોપ, એકસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ અને બે હજાર ડોલર છે. આ પાર્સલમાં પ્રોફેસરનો આધાર કાર્ડ હોવાની વાત કરી હતી. પ્રોફેસરે તેને કહ્યું કે મેં કોઈ પાર્સલ મોકલ્યું નથી. ઠગ ટોળકીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર સાથે વાત કરાવવાનું કહી ફોન ટ્રાન્સફર કર્યો હતો. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે પ્રકાશ સિંઘે વાત કરી પ્રોફેસરના બેંક સ્ટેટમેન્ટ સહિતના કાગળો બાબતે પૂછપરછ કરી હતી અને તેને તેના ઉપરી સાથે વાત કરાવી હતી.
અ, સુરત શહેરમાં વસતા એક નાગરિક સાથે અ, બે દિવસ પહેલા ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી. અ, મૂળ ઘટના એવી છે કે સદર રહીશને એક કોલ આવ્યો ને એમને જણાવવામાં આવ્યું કે તમારું જે ક્રેડેન્શિયલ્સ છે, તમારું અ, તમે એક ફેડેક્સ પાર્સલ મોકલેલું છે અને એ પાર્સલની અંદર ડ્રગ્સ વગેરે છે. સાથે સાથે અ, એને આગળ અ, એવો આરોપ મૂકવામાં આવ્યો એના અ, એના ઉપર કે તમારે તમે સ્લીપર સેલ જે છે અ, અને કંબોડિયાથી જે બધું હેન્ડલ થઈ રહ્યું છે એની અંદર તમે એક્ટિવ છો ને એની અંદર તમે ફંડિંગ કરેલું છે. એવી રીતના વિવિધ પ્રકારના અ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓના આરોપો મૂકીને એમને જણાવવામાં આવ્યું હતું ફ્રોડ સાયબર ફ્રોડસ્ટર્સ દ્વારા કે તમે ઇલીગલ એક્ટિવિટીમાં છો અને તમને અરેસ્ટ કરવામાં આવી શકે છે. એના માટે એમને સ્કાઇપ ડાઉનલોડ કરાવડાવીને અ, એમને ડિજિટલ અરેસ્ટ સ્ક્રીન ચાલુ રાખાઈને કરવામાં આવ્યા હતા, જે માટે સૌપ્રથમ એમને સૂચના આપવામાં આવી હતી કે તમે તમારા ઘરે કે કોઈની સાથે કે નોકરી પર કોઈ પણ અ, જે તમારા સાથી કર્મચારીઓ છે કોઈની સાથે વાત નહીં કરી શકો. સાથે સાથે તમે તમારું ઘર છોડીને કોઈની સાથે કોન્ટેક્ટ ન થાય એ રીતના અ, નજીકમાં આવેલી કોઈ હોટલમાં જતા રહો. તો અ, જે સદર રહીશ છે તેઓ ગભરાઈ ગયા અને સાયબર ફ્રોડસ્ટર્સના કહેવા પ્રમાણે તેઓ પોતાનું ઘર છોડીને અ, ઘરમાં હું બહાર જઉં છું એ રીતની વાત કરીને હોટલની અંદર લગભગ ચોવીસ કલાક જેટલો સમય રોકાયેલ હતા અને જે સમગ્ર સમય દરમિયાન એમની બહુ ખડક સામે પોલીસ અધિકારીનો યુનિફોર્મ પહેરીને બેઠેલો એવો ડોળ કરતા જે સાયબર ફ્રોડસ્ટર છે એમના દ્વારા એમની ઘણી બધી પૂછપરછ કરીને તેમની અંગત માહિતી, તેમના ફેમિલીની માહિતી, એમના રોકાણો, એમના બેંક એકાઉન્ટ્સ એમને અને ઘણી બધી જે અંગત માહિતી હોય તે તમામ વિશે ઇન્ટ્રોગેશન કરીને તમામ વસ્તુ એમને પૂછી લેવામાં આવી હતી અને ત્યારબાદ તેમનો ફેમિલીને જોખમ થશે, એમને એમનું આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લીધે તેમનું સમાજમાં માન મોભો સ્થાન નહીં રહે એ રીતનું જે થ્રેટનિંગ કહેવાય એ રીતનું કાર્યવાહી કરવામાં આવી હતી.
પ્રોફેસરના આધાર કાર્ડનો બેંકના વાઇસ પ્રેસિડેન્ટ મોહમ્મદ સલીમ ઉપયોગ કરતા હોવાની વાત અને પ્રોફેસરને દસ ટકા કમિશન આપતો હોવાનું જણાવ્યું હતું. પ્રોફેસર તેને ઓળખતો ન હોય તેવું કહેવા છતાં પોલીસના નામે ડરાવતા હતા. પ્રોફેસરને ઠગે કહ્યું કે કંબોડિયામાં મોહમ્મદ સલીમના નામે હ્યુમન ટ્રાફિકિંગ અને મની લોન્ડરિંગના કેસ થયા છે, જેમાં તમે સલીમને મદદ કરો છો તેમ કહી ડરાવ્યા હતા. પ્રોફેસરના આધાર કાર્ડનો બેંકના વાઇસ પ્રેસિડેન્ટ મોહમ્મદ સલીમ ઉપયોગ કરતા હોવાની વાત અને પ્રોફેસરને દસ ટકા કમિશન આપતો હોવાનું જણાવ્યું હતું. પ્રોફેસરને એ હદે ધમકાવી દીધા હતા કે કોઈની સાથે વાત કરવાની પણ તેને ના પાડી દીધી હતી. આ દરમિયાન પ્રોફેસર પોતાની એફડીના જરૂરી દસ્તાવેજ લેવા થોડો સમય માટે ઘરે આવ્યા હતા, જે સમય દરમિયાન તેમણે એક ચિઠ્ઠીમાં સમગ્ર હકીકત ટૂંકમાં લખી તેના પુત્રને આપી હતી. ત્યારે આ ચિઠ્ઠી લઈ તેમનો પુત્ર સાયબર ક્રાઇમ પોલીસ મથક પહોંચી ગયો હતો.
ઇવન નાઇટ દરમિયાન પણ કન્ટિન્યુઅસ ડિજિટલ અરેસ્ટમાં રાખવામાં આવ્યા હતા અને કન્ટિન્યુઅસ એક સેકન્ડ પણ સ્ક્રીનની આસપાસ પણ ન જોઈ શકે એટલા કડક પહેરામાં એમને સ્ક્રીન ઉપર ડિજિટલી અરેસ્ટ કરવામાં આવ્યા હતા. એ દરમિયાન એમને બીજા દિવસે ચોવીસ કલાક પછી બેંકમાં જવા માટે સૂચના આપવામાં આવી હતી, જે માટે તેઓ પોતાના ઘરે પરત ફર્યા. જે દરમિયાન કોઈક રીતે નજર ચૂકવીને વોશરૂમ જવા દરમિયાન એમ સવારે જ્યારે તેઓ હોટલમાં હતા તેમણે એક ચિઠ્ઠી બનાવી હતી, જે એમણે પોતાના પત્ની અને દીકરાને ઘરે નજર ચૂકવીને પાસ કરી હતી. હવે આની અંદર જે દીકરો છે એ પોતાના કોલેજ કાળ અને સ્કૂલ કાળ દરમિયાન cyber crime cell Surat city દ્વારા જે વિવિધ સ્કૂલ કોલેજીસમાં અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે એ સદર દીકરાએ અટેન્ડ કરેલો હતો અને એને ખ્યાલ હતો કે આ પ્રકારના ફ્રોડ જે કોલ આવે છે ફ્રોડ કોલ હોય છે, જેથી દીકરાએ એના પપ્પાને ચિઠ્ઠી લખીને બતાડ્યું કે પપ્પા સાયબર ક્રાઇમ ફ્રોડ છે અને દીકરાએ પોતાના પિતાજીને મદદ કરવા માટે તાત્કાલિક પગલું લીધું, બીજા સગાવાલાઓને જાણ કરી અને અહીંયા સાયબર ક્રાઇમ સેલ ખાતે આવી ગયા.
જોકે મોટી વાત એ હતી કે પ્રોફેસરને હોટેલમાં ચોવીસ કલાક સુધી તેની પર નજર રાખવા કેમેરો ચાલુ રખાવ્યો હતો. પ્રોફેસરને કોઈની સાથે વાત ન કરવા કહ્યું હતું. ઠગે કહ્યું, તમારી સાથે મારી ટીમ તમારા ઘરની આસપાસમાં છે અને તે તમારા પર નજર રાખી રહી છે. કોઈને પણ જાણ કરશે તો તમારી સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરાશે.
પ્રોફેસર એક જોડી કપડાં લઈ હોટેલમાં રહેવા જતા રહ્યા હતા. હોટેલમાં ચોવીસ કલાક સુધી તેની પર નજર રાખવા કેમેરો ચાલુ રખાવ્યો હતો. વળી ઠગ પ્રોફેસરને હોટેલનું ભાડું પાછું આપી દેવાની પણ વાત કરી હતી. પ્રોફેસરના પુત્રને જે ચિઠ્ઠીમાં હકીકત મળી હતી તે ચિઠ્ઠી સાયબર પોલીસે જોતા જોતા જ પોલીસને તરત જ જાણ થઈ ગઈ હતી કે પ્રોફેસરને સાયબર એરેસ્ટ કર્યા છે અને તેમની પાસેથી મસમોટી રકમ પડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં સાયબર પોલીસની ટીમ તાત્કાલિક એલર્ટ થઈ ગઈ હતી અને પ્રોફેસર સુધી પહોંચી ગઈ હતી. આ દરમિયાન પ્રોફેસર જે ચીટરોની ટોળકીમાં ફસાઈ ગયા હતા તેમાંથી તેમને મુક્ત કરાવ્યા હતા. જોકે સુરતની અસલી સાયબર પોલીસ તેમની પાસે આવી ગયા હોવાની જાણ થતાં ઓનલાઈન ચાલતો આખો ખેલ બંધ કરી દીધો હતો અને ફરી કોન્ટેક્ટ કરી શકાયો નહોતો.
જે દરમિયાન આ સદર વ્યક્તિ જે છે તેઓએ બેંકમાં જઈને અલગ અલગ બેંકોમાં જેમ જેમ સાયબર જે સાયબર ફ્રોડસ્ટરે એમને સૂચના આપી તે પ્રમાણે તેમણે અલગ અલગ જગ્યાઓએ જઈને પોતાના જે જે એકાઉન્ટ ચાલતા હતા એમાં એફડી ક્લોઝ કરાવી હતી. જે દરમિયાન એમનો દીકરો અહીંયા પહોંચતા અમે એક ટીમ રવાના તાત્કાલિક બેંક ખાતે કરી અને બીજી ટીમ દ્વારા તેમનો સંપર્ક કરતા ચાર પાંચ રિંગ પછી એમણે ટ્રુ કોલરમાં પોલીસનું નામ જોયું અને એમને લાગ્યું કે પોલીસ છે ખરેખર. એમણે અમારો કોલ ઉપાડી લીધો, જેમાં એમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમે બીજો કોલ કટ કરી શકો છો, એ ખરેખર કોઈ સીબીઆઈ અધિકારીઓ નથી અને અમે તમારી મદદ માટે અહીંયા બેઠા છે, તમારી સાથે આજે થઈ રહ્યું છે ફ્રોડ છે, એટલે મહેરબાની કરીને કોઈ પૈસા ટ્રાન્સફર ન કરો અને તાત્કાલિક સાયબર ક્રાઇમ સેલમાં આવો, તમારો દીકરો પણ અહીંયા છે. જેથી સદર રહીશે કોલ કોલ કાપીને અહીંયા સાયબર ક્રાઇમ સેલ ખાતે આવેલા હતા, જ્યાં એમની ફોન વગેરે ચેક કરવામાં આવ્યો, એમને જરૂરી મદદ આપવામાં આવી. સાથે સાથે એમની અરજી અહીંયા લીધેલ છે, જેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને એમને જે આખું કેવી રીતના થયું હતું જે આ ફ્રોડ છે એ વિશે એમણે જે જે વાત કરી એ પ્રમાણે એમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે અને સાથે ખાતરી આપવામાં આવી છે કે સુરત સાયબર ક્રાઇમ સેલ એમની અરજી ઉપર કાર્યવાહી કરશે અને એમણે કોઈ પણ આવા પ્રકારના કોલથી ગભરાવાની જરૂર નથી, તેમનું પૂરું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે.
સુરતમાંથી હાલ તો પ્રોફેસરના પુત્ર અને પોલીસને સતર્કતાના કારણે ઠગ ટોળકીના ચુંગાલમાંથી રૂપિયાની છેતરપિંડી થતા બચી ગયા હતા, પરંતુ આવી ખોટી રીતે ડિજિટલ એરેસ્ટ કરી ઠગ ટોળકી સમગ્ર દેશમાં લોકોને છેતરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે લોકોએ પણ સાવચેત રહેવાની જરૂર છે અને તાત્કાલિક સાયબર પોલીસનો સંપર્ક કરવા માટે પણ પોલીસે લોકોને અપીલ કરી છે. Bureau report, S twenty four news, Surat.